અને મારે મોડું થઈ ગયું હે, મને તો મારે નિહાળ જવું પડશે.
રામા, એક વાત કહું?
બોલ બોલ.
કિડનેપ કરશે છોકરાનો?
કોને?
આ છોકરાનો.
કરી લીધું કિડનેપ.
એ બાપ હા, પૈસા આપણે કિડનેપ કરશે ને તો આપણને જેટલા કહેશે એટલા પૈસા છે.
હા, કરી લીધું, કરી લીધું, કરી લીધું કિડનેપ. એ બેટા, આલે ચોકલેટ. હા, દાદા એટલે ભારી દાદા.
આ તો શેઠ નો છોકરો ને આમને નંબર પ્લેટ વાહે નહીં અને બે ને તો રમણ બાંધેલા. નક્કી આ કિડની પર લાગે. શેઠ ને કેવું પડશે મારે જલ્દી. શેઠ તો ઉતા હે.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
એ શેઠ, એ શેઠ, ઉભા થાઓ, ઉભા થાઓ.
શું થયું?
તમારા છોકરાને લઈ ગયા.
ના હોય, કોણ હતું?
ઈ તો મોઢે તો બાંધેલા હતા.
રે હું ટોપી પેલું પેલા. કોણ હતું?
ઈ તો મોઢે બાંધેલા હતા રોમાલ.
સાચું?
ઓય,
તો રે ઘડી પોલીસ ને ફોન કરું.
પોલીસ ને ના કરાય, નક્કી માન ના હે તો તમારા છોકરાને
તો રે મારા માણસોને ફોન કરું.
તોય ના કરાય, બહુ અભિમાન ના કરાય ભાઈ.
તમે રો શાંતિ રાખો ઘડીક. ને ફોન નહીં પડતા હવે શું કરશે?
હવે શું કરવાનું?
અરે હું એ બાજુ આંટો મારું.
અને ઈ તો આમ જ્યાં ઓલા સ્ટેશન બાજુ.
હા તો માર. રે રે હું ગાડી લઈ લઉં.
ના ના શેઠ, ગાડી લઈને ના જવાય.
સારું એટલે જાવ દો. એટલે આ બાજુ જાતા આઈએ.
હું તો મારા સંપલ ધાબા પર મૂકીને આવ્યો. ચાલશે, હેલો હવે જાય.
ઈ મારા માણસો આ બાજુ ચૈક રખડતા જ હશે.
હમ
આ બાજુ છે દેખાતા નહીં, કી બાજુ ગયા? આ બાજુ હેડો, આ બાજુ, આ બાજુ.
આ બાજુ જવું
હું આ બાજુ.
બાઈક નો ચીનો લાગે. ઈ નહીં, આખું બાઈક જેલું લાગે.
આગળ થાને હેડ ને. આમે
આખું રેકે બાઈક જેતું.
જય માતા. ના એ આ બાજુ જ આવવાનું હે.
ઈ બાજુ જવાનું હે.
ઓય ખબર કેમ નહીં પડતી ખબર.
આ બસ લો સીટ હારું
એને થોડું પાણી પીતા આઈએ, તરસ લાગી.
આ પીલો સીટ હારું, હેલો પૂછતા.
ચાલો તમે પીતા હો પછી હું પીતા.
રો હું સંપલ કાઢીને જઉં અને ડૂબી જઉં ને તો બચાવવા આવજો, શેઠને તરતા નહીં.
હજાર રૂપિયા જેવું આલજો બચાવ.
એ સારું, કઈ વાંધો. મસ્ત પાણી હો,
આખું ગામ આ પાણી પીવે.
બચાવજો હો પાહા. લે કેટલી વાર?
આયો શેઠ.
લે ઓલો મખર આયો
ચા હે
જો.
ચા હે
મને વિશ્વાસ છે કે એરિયા મારા બંદા આ બાજુ જશે.
તમારો બોડીગાર્ડ?
હું હેડો.
આમ બોડીગાર્ડ હે ખરે ને આમ મસ્ત. અરે તમારો બોડીગાર્ડ
આવો શેઠ, આવો આવો.
हे प्रभु, हे
પેલા મોટા માણસ લગતે હાથ મિલાવજો.
તો તમે ના નહીં,
हरिराम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
તમે નાના છો યાર.
પાંત્રીસ વર્ષ થયા પહે મારા શેઠ, આવું ના હોય તમારે.
આ તો આ તો તમે વધી ગયા, બચી ગયા શેઠ. આમે બહુ પાવર નહીં કરવાનો,
હે શેઠ, એ શેઠ,
હમણાં કામ છોડીને જતો રહીશ લે.
પાવર નહીં કરવાનો બહુ.
એ કાલથી મને હે ને કામ કામમાં કાઢી મેલજે.
એ શેઠ,
મારો પગાર આલી, પગાર તો હાલતો નહીં ચાર વર્ષનો,
ભાઈ કશું વાંધો નહીં, તને આમે ડિલીટ જ કરવાનો હોય.
ચાર વર્ષનો પગાર નહીં હાલતો તું મને.
આ ટીમે તને ડિલીટ જ કરવાનો હોય, આ ટીમે તને.
લેવા દો શેઠાનો. શું કામ પડ્યું બોલાવે?
અને એડો એક જરૂર પડી, મારો મારો બેટાને લઈ ગયા કો.
શું અહીંયા કેવી જરૂર પડે અમારી?
એ શેઠ,
હારું હેડો.
કઈ વાંધો
હવે હું શું કહું તમને, હું શું કહું, તમારા છોકરાને લઈ ગયા ને પેલા મારી વાત સાંભળો, તમારા છોકરાને લઈ ગયા ને પેલા મારી વાત સાંભળો, તમારા છોકરાને લઈ ગયા.
ના, તારે જાવું હોય તો જતો રહે. ના ના, તારે તારે જાવું હોય તો જતો રહે. આને આને ના લેવો,
અલ્યા
આને લેવો.
નહીં લેવો.
પણ આ તમારો બોડીગાર્ડ શું?
અલ્યા તમારા છો
આ જુઓ, જ્યાં ચેવડો નાનો આવડો હતો બોડીગાર્ડ તમારો.
આમ કરજી, આમ કરજી.
અને નવો બોડી
બોડીગાર્ડ હું એમ આવો બોડીગાર્ડ હોય પણ
ખાવાનું રાખ,
પેલા મારી વાત સાંભળો.
તું ખાવાનું રાખ.
આવા બોડીગાર્ડ ને રખાય. જો આ બોડીગાર્ડ હાજો કહેવાય.
અમે શું અહીંયા શું કરીએ?
તમે ડુપ્લિકેટ હો.
આ આ બોડી કોમ રાખી? હા, ચાલીસ તો મરજી.
અને તમને બધાને બૂટ આપ્યા હતા, એ બૂટ ક્યાં ગયા?
આ બૂટ તો હું પહેરી રહ્યો, હું આની ખંપલ પહેરીને અરે મિલતા હતા
કના વિવાહ
આના વિવાની હોય
हे प्रभु, हे हरिराम
આના
તા શું?
कृष्ण जगन्नाथ प्रेमानंद,
અને મને હવે વાત જણાવો.
અને શેઠને શેઠને કીધું નહીં આને
ये क्या हुआ?
લા હવે હતા નહીં, હજુ તો તારીખ ને બારીખ ઘટાડવાની છે.
એવું.
હવે અને મને એક વાત કહો તમે.
અને બાલ બાલ કપાવવાનું કોઈ એને થોડોક હોય,
સારું સારું તો હું શું કહું, તમે એ કપાવ તો તમારે મોટા થઈ ગયા.
શેઠને ના કપાવના હોય.
હા બોલો.
હેડો આપણે.
તમે હે
બે ચોર હતા કે અને બાઈક ને બેહારી લઈ ગયા, ઓલી ચોકલેટ આપીને રૂપિયા વાળી મારા હારાના છેતરી ગયા.
ઓય એમને ગોતો કરજો.
અને કામે આવે એટલે તોડી નાખો.
ઓલો નાનો છોકરો
ઓય
ઓય ઓય
હેડો હવે ઉભા થો.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
હેડો હવે જાહુ આપણે.
હમ હાલો.
તૈયારી ફૂલ હે ને તમારે ચારેની?
હા હો
હા
હા, તૈયારી ફૂલ
હો.
ફૂલ એ
ફૂલ.
તો હેડો.
ચોર ભલે પાતાળમાં છે આકાશમાં ગોતીને મારી ના નાખું તો મારું નામ બાપુ નહીં.
એવું તો હેડો હવે.
હા હા
હું શું કહું તમને બધાય?
બોલો બોલો બોલો.
કહું સાધન બાધન લઈ લીજો કઈક વસ્તુ
સાધન પેટ્રોલ પુરાઈ દેજો.
પાઠા લઈ લી.
પાઠા લઈ લી, પાઠા.
પાઠા લઈ લી.
પૈડા હાજર કરી વારશે એમના.
તો ગોતી લેજો અહીં છે ગઈને. હેડો.
એ
રો રો આ
હેડો હેડો હેડો,
પાઠું કેવું
ફાંઠું હું આ ફાંઠું લઈ લેજો શેઠિયા.
ગોતન ગોતે હેડો.
ઈટું લઈ લેવી છે.
આમ જો શેઠિયા,
એટલું શું કરવી?
દોહાલો પથરા ઉપર ભંડન થોડા છે ને
શેઠ શેઠ પોદરું હે પોદરું.
એ શેઠ આવામાં દબી ના રહ્યા હોય, જોતા રહેજો.
રો
ચોર બચીને જાહે ચી બાજુ જાહે, મેલવાના તો હે જ નહીં આજ તો એમને.
હા, આ તો ગમે એની
હાથ આઈ જાય એટલે પેલા બધા મારો,
ના હંગાત તો કરો મારો.
ઉપાડી જ લેવા યાર.
પછી બચીને ક્યાં જાહે?
ના શેઠિયા ઘડીક બેહો તો ખરી, થાક લાગ્યો હે હવે તો.
તમારે બધાયનો આવે છે.
પણ હવે આરામ તો કરો ઘડી, કાંઈ ઉઠલે ઘડીક બેહો બેહો ઘડીક બેહો.
હા, એ વાત સાચી છે. હવે તો થાકે, ઘડીક બેહો.
તને પૂજા આવડે ને
પૂજા જ મને પાકી થાવ બાપુ ને.
તો હેડો પૂજા કરી નાખીએ બાપુ.
હેડો હેડો આ દશામાં હે
હા,
હોવે હોવે.
ને સંપલ કાઢીને ને હેલો
જય મા મારી, રક્ષા કરજો. તમારા આશરે આવ્યો છું.
રો રો ઘડીક રો
બાપુ અહીં બેસો તમે,
હવન બવન કરવું હે
अभी मजा आएगा ना भिड़ो।
કરી નાખો. ચલો.
પણ ચા હે હવન કુન એમને એમ કરી નાખો પ્રાર્થના. હેડો બોલો મારો વાહે વાહે બોલજો.
હા ખરું.
ઇતની શક્તિ હમે દે ન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલેંગે રસ્તે પે હમસે
મન કા વિશ્વાસ કમજોર હો ના, હમ ચલે રસ્તે
હમ ચલેંગે.
હમ એ પ્રાર્થના ભંગ ના પડાવશો.
ના, એ માતાજીના કામમાં કોઈ દી ઓલું નહીં કરવાનું.
હું આંખમાં શું તને તને કહું ધંધ્યા કર પણ ઓમ ભૂર્ભુવસ્વ
એના બાપુ તમે ચાલુ કરો.
વસવા.
સત્ય
એ એ પ્રાર્થના કરવાની હે.
બાપુ રો, બાપુ રો પ્રાર્થના.
હા
મા પાતો સરસ્વતી ભગવતે.
સામા પાસુ સરસ્વતી ભગવતી નિશે સદા.
હમ જી હા ખલનાયક.
જય મા મારી.
જય મા મારી.
ટોપી ચાલો પહેરવા.
ભગવાન કરે મારો છોકરો જડી જાય.
સારું તમને જડતો હોય તોય ના જડે.
તું ચા આવા મેણા મારે હમણાં શેઠિયો માઠું લઈને તને જ માર લે.
શેઠ આને કાઢી નાખો નોકરી.
એમ છે અહીંયા ચા હું ઈ જાહે તમે જતા રહ્યું તો.
એ કાઢો અમને બસ.
ના ના શેઠ,
વાઘ જો વાગે છે આ બસ શેઠ આપડી.
ના શેઠ ના આવું નહીં. હું તો બાપુ હું
ના ના, હવે તમને અમને પગાર ઓછો કટ કરી દેવાનો.
પણ ચાર વાર તો પગાર આલ્યો નહીં તમે.
હાવ તમારા મને ઓલો બને દેલો.
ના, કાલથી હવે બબી બબી હજાર જ હાલવા બધા.
સારું, માતાજી નો ઓટલો હે બંધ થઈને બેસલો મંદિર.
હવે માતાજી ઉપર સહારે હે આપણે.
આશા
હવે ફોન બોન આવે સારું છે એમનું.
ઈ પૈસા તો માગવાના એવું લાગે મને હવે.
જો માતાજી એક વસ્તુ કીધી. હવે માતાજી કઈ કરશે.
લો શેઠ પ્રસાદ. થોડી પ્રસાદ તો લાય નહીં પણ તુલસી તો ખો મફત.
હવે બેહો પાંચ મિનિટ આ બેહવું પડશે આપણે. બેહો અહીં
અરે રોજો ધક્કો ચા છોડો તમે.
બેહો, કઈક માતાજી કઈક આપણી ઉપર કઈક
જો શેઠ, હું શું કહું તમને, આપણે બધા ટેન્શનમાં પડે.
દયા કરે તો.
ઓલો જો ફોન જોવે હૈયારાનું ગીત વગાડે.
ક્યાં વગાડ્યું કે પેલા
હું હમણાં હાભરતો હતો. શેઠ આમ રાખો ખરી, થાકી ગયો વાંક આવે હવે.
એનો શેઠ તને મોય આડો પડ્યો હોય.
હુઈ ગયો.
એટલે શેઠ તને ફોન
અજાણ્યો નંબર હે.
ઉપાડો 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 ઉપાડો.
હા, કોણ બોલો હો? હુએ તમને શું કહું હું, એને કઈ થાવું ના પડે હો. પછી હું આ શેઠ તમને ખબર નહીં હારા. હા, પૈસાનું સેટિંગ થઈ જાહે પણ છોકરો સમયસર અમારા ઘરે આવી જવું પડે. એ સારું. ચી બાજુ આવવાનું એડ્રેસ તો આપો. કોઈ જગ્યા તો બોલો, ચી બાજુ આવવાનું હોય. હા હા, એ સારું, કઈ વાંધો નહીં. અને છોકરાને માડે કઈ થાવું ના પડે હો. એ સારું, કઈ વાંધો નહીં. એ સારું. તો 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 પછી હું રો ગેંગ બોલાઈને આવું અમારી. તો મરી લો તો તમને બેને ચીડી વારશું, યાદ રાખજો. તો હા, અહીંયા રો લોકેશન ઉપર રો ખાલી તમે, હું આવું હેડો. આવો હેડો તાર તમને તાર દેખાડીએ કે આ શેઠ નું નામ શું કરો તમે લીધું મારા.
ખાલી પાંચ મિનિટ રહો, હું મારી ગેંગ લઈને અહીંયા પહોંચું. એ હારું હેડો. લ્યા એ હેડો, ઓલે ફોન આવ્યો હે, જાવું પડશે. હેડો હેડો હેડો.
એટલે આને ભૂલી જવાનું હે.
લ્યા રો ને એને.
અને એક હાથી સોળો સોળો.
સોળો સોળો બે સોળો.
ખતમ, બાય બાય, ટાટા, ગુડ બાય, ગયા.
તને તને શું કરવા પૈસા આલ્યા મેં? તને કાલથી પગાર ઓછો જ આલવાનો. અહીંયા દત્તા પોથાઠ પૂજા પૂજા હરખી કરી નહીં ને માતાજીની.
ચાલ, અંકુર જવાનું હે.
હેડો પોથા.
તું આજનો દાડો વાહે ને પછી તને કાઢી નાખો.
અય બૂટ લેતા જ મારે.
આવો નોકર હોય
લા શેઠ હું કાંઈ દીધું તમારું આજે પછી શું કીધું ઓલામ?
તો રાખો હેડો. હથિયાર બથિયાર લઈ લો
હા
હાલો બુટ તમારા.
અને બાકા ચીકી બોલાવી દઈએ આજ તો એમની.
એવું
એવું હોય.
શેઠ ને પાછા ધમકી આલે.
ચોર આવા જંગલ મેં લઈને આવતા રે શું મારા છોકરાને?
ગોરમો ફાંઠો ભાગલે. આ તો કાંટા રહે બધા.
હા તો લઈ લો એમને, બાકા ચીકી બોલાવી દઈએ.
ચોર તો આવા જંગલમાં જ રે.
એટલે આ કે કામ ચક્કા જેવું હોય તો ગુટતા રહેજો ને, આપણી એક જ નહીં.
અલ્યા ઉકીડો હે તારો બાપો, ચક્કા ના જડે ક્યાંમાં, ચક્કા ના નાખે ક્યાંમાં.
એટલે ઉકીડા કોકનું આ તો કોકનું
આ મેં લીધા મોડા થઈ ગયા દોડ. એ ઉકીડો ફેંદે રાજુલા થઈ બી
તમે બી જતા રહો, એમ કરો ઘરે જતા રહો.
ચક્કુ ગોતતે તો લે.
ચક્કુ ઉકીડા ગોતે છે.
આ તો જડે ને તો એમ ના.
શેઠ પૈસા કેટલા લીધા અમને?
ઉપાડી જ લેવા હાથ જડે એટલે શું.
ફૂલ ભર્યું બેંક.
બેંક નહીં બેગ એમ કે
મને વિશ્વાસ નહીં થતો, શેઠે લાખ રૂપિયા લીધા.
બેંક આવે બેંક.
એ ડેંગો મચ્છા.
સર ઓલા કેટલે રે હજુ આને આપણે લોકેશન નાખીએ તો મને કે મારો છોકરો વાલો લાગતો નહીં અમને.
એ આવતા હશે હવે,
પૈસા લઈને આવે સારું જલ્દી, તો આપણે અહીંયા હટ જતા રહીએ તો.
લાવશે જ ને પૈસા તો.
મને સોળો સોળો, મને મને ભૂખ લાગી.
અરે અમે તાર બાપા આવે કે તને અહીં લઈ જ જા તમ તાર હો, પછી તો અમને અહીંયા જાજી તમ તાર તું.
હવે લઈ જા હવે.
એટલે પકડ ને બહુ વધારે
લાઈન આમને રોડ ઉપર જ બોલાયેલું,
લોકેશન ઉપર તો આયા પણ દેખાતા નહીં ગયા.
રોડ ઉપર બોલાયેલું.
હલો,
ઓ આ રોડ ઉપર આવી ગયો, અહીંયા લોકેશન પર નહીં આવતા અમે. ગાડી નહીં આવતી અમારી, રસ્તો બંધ છે અહીંયા.
હા હા, તમે થોડુંક આગળ અહીંયા
હા
એ આવો સારું.
અને પૈસા લાયા ને?
ચાકા ગાડી
પૈસા તો આ ઠેલો ભરીને લાયા.
એ હારું ને.
તમ તાર વાદના જોતા હોય તો લઈ જાજો, પણ મારા છોકરાને કઈ થવા ના દેતા.
હા તમે કશું નહીં થાય.
મારા જીવ વાલો છોકરો હો.
એકલા જ આવ્યો ને
તને હું શું કહું, આપણે ચાર વર્ષ ના પગાર નહીં હાલતો.
હા એકલા છે.
તો આ તો આપણે બોલે લખી કહો દો છો.
એ તો કઈ કા સનક નો ચકલા બકલા ઉડતા છે એનો. તમે આવો હેડો, તમે આવો, તમારી રાહત જોઈ રહ્યા. આવો આવો.
હા હારું તો અમે તમારી રાહ જોઈએ, અમારે આબુ.
હારે ને એક તો તું
શેઠ આરે
હા યાર અમે
ભલે છે.
છોકરો તમારો છોકરો.
છીએ.
બંધ તો પેલા બંધ થા આ બાજુ.
પકડો.
માલ લાયા?
પેલા મારા વાલનો દરિયો આ બાજુ આવો.
હલો માલ હાલો, પછી તારી નહીં આવે તમારે વાલો હાલો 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 હાલો, પણ આમાં મોડું થાય અમે હજુ ભાઈ, એટલે જવાનું કામ છે આમાં ઘણું.
ઠેલો લાવો, ઠેલો લાવો, ઠેલો લાય બહુ ઠેલો નાખી
લાવો.
લાવો મારા વાલનો દરિયો.
તને કઈ થયું જ નહીં ને?
તારી હિંમત કેવી રીત મારા?
એ શું હે?
ગળી કાને આમ આમ રાખજે, હાથ મેલ દે એનો.
અલા મારે હારે મને
શું હે?
મારો મારો આવું અમારા અમારા ગામમાં આવીને અમારા
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ચોરી કરવા.
ના ઝાલો ના ના ના.
બરાબર તો જોડી ગયો.
અલા આ તો ફોન સોર મારે.
પડશે ને પૈસા પૈસા.
પૈસા લાય, પૈસા લાય.
મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે.